દાહોદમાં વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ માટે પીએમ મોદી દાહોદના પ્રવાસે આવી રહ્યા છે, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના પગલે છેલ્લા 5-6 દિવસથી વાતાવરણ બગડતા વાવાઝોડું અને કમોસમી વરસાદ દાહોદમાં વરસતા પીએમના આગમન ટાણે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અન્ય વિકલ્પ પર તૈયારી પૂરતી રાખી છે. દાહોદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે પીએમના હવાઈ પ્રવાસ દરમિયાન વાતાવરણ વિઘ્ન ઊભું થાય અથવા તો વિલન બને આવા સંજોગોમાં તંત્ર દ્વારા રોડ માર્ગની પણ તૈયારી પૂર્ણ કરી દીધી છે. આમ તો પીએમ ઇન્ડિયન એરફોર્સના વિમાન દ્વારા વડોદરા આવશે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે દાહોદના સભા સ્થળ ડોકી ખાતે આવવાના છે. આ સમય દરમિયાન જો વાતાવરણ પલટાય, વાવાઝોડું ફૂંકાય અથવા હેલિકોપ્ટર ઉડી ન શકે તેવી પરિસ્થિતિ સર્જાય તો વડાપ્રધાનને રોડ માર્ગે દાહોદ લાવવા માટેનો વિકલ્પ પણ તૈયાર રાખ્યો છે તંત્રે. જેના માટે જિલ્લામાં 3 દિવસ પહેલાં જ આવી ગયેલી એસપીજીએ અધિકારીઓ સાથે યોજેલી એએસએલ બેઠકમાં દાહોદ શહેર અને આસપાસના વિસ્તારોમાં રૂટ સેનિટાઇઝિંગ સાથેના જો વાતાવરણ બગડે અને રોડ માર્ગે વડાપ્રધાનને આવવાનું થાય તો તે મામલે પણ સુરક્ષા યોજના બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.